શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો બીજો શ્લોક સમજીશું. વ્યામિશ્રેણૈવ વાક્યેન બુદ્ધિમ મોહયસીવ મે તદેકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયોહમાપ્નુયામ. આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારા માટે સૌથી હિતાવહ શું છે? આનાથી પહેલાંના અધ્યાયમાં ભગવદ્ ગીતામાં ઉપોદ્ઘાત રૂપે સાંખ્યયોગ, બુદ્ધિયોગ, બુદ્ધિ દ્વારા ઇન્દ્રિય નિગ્રહ, નિષ્કામ કર્મયોગ તથા નવદીક્ષિતની સ્થિતિ જેવા વિભિન્ન માર્ગોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. પરંતુ આ બધું અવ્યવસ્થિતપણે રજૂ થયું હતું. કર્મ કરવા તથા તેને સમજવા માટેના માર્ગની વધારે વ્યવસ્થિત રૂપરેખાની જરૂરત હોય છે. અર્જુન તેથી આ દેખીતી રીતે ભ્રામક જણાતા વિષયને સ્પષ્ટ કરી લેવા ઈચ્છતો હતો કે જેથી કોઈ પણ સાધારણ મનુષ્ય ખોટા અર્થઘટન કર્યા વિના તેને ગ્રહણ કરી શકે. જોકે કૃષ્ણ અર્જુનને કોઈ વાક્યાતુરી દ્વારા મૂંઝવવા માંગતા નહોતા, પણ કૃષ્ણ ભાવનામૃતનો માર્ગ નિષ્ક્રિયતાનો છે કે પ્રવૃત્તિમય સેવાનો, તે અર્જુન સમજી શક્યો ન હતો. બીજી રીતે કહી શકાય કે તે પોતાના પ્રશ્નો પૂછીને તે દ્વારા ભગવદ્ ગીતાના રહસ્યને પામવા ઈચ્છા બધા જ જિજ્ઞાસુ અભ્યાસીઓ માટે કૃષ્ણ ભાવનામૃતનો માર્ગ સ્પષ્ટ કરી રહ્યો હતો. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.